ખેડૂત મિત્રો, આજે સાત ઓક્ટોબર એટલે વિશ્વ કપાસ દિવસ. વિશ્વ કપાસ દિવસ નિમિત્તે કપાસ બજારની ચર્ચા આપણે કરવાના છીએ, પરંતુ આજે તારીખ સાત દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ સૌપ્રથમ આપણે જાણી લઈએ. રાજકોટ સોળસો સાઠ, બોટાદ સોળસો છેતાલીસ, જેતપુર સોળસો એકત્રીસ, બાબરા સોળસો ઓગણચાલીસ, અમરેલી સોળસો તેત્રીસ, મોરબી સોળસો સિત્તાવીસ, જામજોધપુર સોળસો એકત્રીસ, જામનગર સોળસો પંદર, વાંકાનેર સોળસો ને આડત્રીસ. ખેડૂત મિત્રો, કપાસ બજારની ચર્ચા આપણે આપણા અનુભવ આધારિત હર હંમેશ તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. તો છેલ્લા એકાદ દિવસથી બજારમાં ઘણી બધી ચર્ચાઓ છે તે ચર્ચાઈ રહી છે કે ચીનમાં અનુકૂળ વાતાવરણ હોવાથી ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે રૂનું ઉત્પાદન છે તે અંદાજે તેર લાખ ગાંસડીની આસપાસ વધશે તેવી વાતો તમને સાંભળવા મળતી હશે. હવે ખેડૂત મિત્રો, આ માહિતી સાચી છે કે ખોટી છે તેની આપણને બિલકુલ ખબર નથી અને આપણે આની ચર્ચામાં પણ ઉતરવા નથી માંગતા. હવે ખેડૂત મિત્રો, ચીનનું રૂનું જે ઉત્પાદન છે તે ગયા વર્ષની સરખામણીમાં આટલું બધું વધતું હોય, વધી શકે તેવી શક્યતાઓ હોય, તો અત્યારે ઇન્ટરનેશનલ માર્કેટમાં ચીન સિવાયના મોટાભાગના દેશોના રૂના ભાવ ભારતથી નીચા છે. અત્યારે ખેડૂત મિત્રો, થોડા દિવસો પહેલાં એવી ચર્ચાઓ ચાલતી હતી કે વિશ્વમાં મોંઘામાં મોંઘું રૂ હોય તો ભારતનું છે, એટલે અને અમુક દિવસોથી જ એવું પણ જાણવા મળી રહ્યું છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં ચીનના રૂના ભાવ છે તે ઘણા બધા વધી ગયા છે. હવે ખેડૂત મિત્રો, જો ચીનનું રૂ ઉત્પાદન આટલું બધું વધતી વધી શકે તેવી શક્યતાઓ હોય તો ભાવ છે તે ઘટી જાય. ભાવ વધે એટલે તમે ખુદ ખેડૂત મિત્રો તમારી તર્ક બુદ્ધિથી તમે સમજી શકો છો કે જો ખરેખર ઉત્પાદન વધવાનું જ હોય તો ભાવ છે તે ઘટે, પરંતુ અહીંયા ઉલટી સ્થિતિ છે કે ચીનમાં રૂનું ઉત્પાદન વધવાની જે વાતો છે તો તેની બજાર ઉપર અસર નથી પડતી. એટલે શું ચાલી રહ્યું છે તે આપણને નથી સમજાતું ખેડૂત મિત્રો. જો ખરેખર વધવાનું હોય તો ભાવ ઘટે, પરંતુ ઇન્ટરનેશનલ માર્કેટમાં અત્યારે ચીનના ભાવ બધા જ દેશો કરતાં ઊંચા ચાલી રહ્યા છે. એટલે તમે ખુદ ખેડૂત મિત્રો કલ્પના કરી શકો છો કે બજાર કઈ રીતે ચાલી રહી છે. ખેડૂત મિત્રો, ગયા વર્ષે અમારા એક નજીકના જ એક વ્યક્તિએ એવું કીધું હતું કે પરાશરાભાઈ, કપાસના ભાવ નહીં વધે હો.
કપાસના જે રૂ છે તેના વિકલ્પ તરીકે બીજા ઘણા બધા સ્ત્રોત છે તે ઊભા થઈ ચૂક્યા છે. હવે ખેડૂત મિત્રો, બીજા વિકલ્પો આપણને ખબર પણ નથી અને કેમાં ઉપયોગ થાય છે તેની પણ આપણને ખબર નથી, પરંતુ એક વાતની સો વાત કે જ્યાં રૂની જરૂર છે ત્યાં પ્લાસ્ટિક નહીં ચાલે. આપણે આપણા પગના મોજાનું જ ઉદાહરણ લઈ લ્યો ખેડૂત મિત્રો. પ્લાસ્ટિકના મોજા તમે કોઈએ પહેરેલા છે ક્યાંય? તમે કોઈએ જોયું કે કોઈ પ્લાસ્ટિકના મોજા પગમાં ફેરીને પગમાં કોઈએ પ્લાસ્ટિકના મોજા પહેર્યા હોય તેવું તમે ક્યાંય જોયું છે ખેડૂત મિત્રો? જ્યાં રૂની જરૂરિયાત છે ત્યાં રૂ જ વાપરવું પડે. બીજા ગમે તેટલા વિકલ્પો ભલે તૈયાર થઈ ચૂક્યા હોય અથવા થવાના હોય, પરંતુ જ્યાં રૂની જરૂરિયાત છે ત્યાં રૂ જ વપરાવાનું છે. એટલે આવી બધી ગેરમાન્યતાઓ ભરી ઘણી બધી માહિતીઓ છે તે ઘણી વખત બજાર બાબતે ખેડૂતોને અસમંજસમાં મૂકી દેતી હોય છે. મને પણ આ વ્યક્તિની વાત સાંભળીને હસવું આવ્યું કે આવનારા સમયમાં શું માણસો વસ્ત્રો પણ કાપડમાંથી બનેલા નહીં પહેરે? આવા બધા વિકલ્પો જો તૈયાર થઈ જશે તો? આવું ખેડૂત મિત્રો કાંઈ બનતું નથી હોતું. હકીકત કંઈક અલગ જ હોય છે, જે આપણી તર્ક બુદ્ધિથી આપણી રીતે મગજ દોડાવીને આપણે કપાસ જ નહીં અન્ય બજાર છે તેનો આપણી વિવેક બુદ્ધિ, તર્ક બુદ્ધિથી મગજ દોડાવીને વિશ્વ બજાર અને આપણા વાવેતર છે, આ ઉપરાંત નુકસાની છે, બગાડ છે, કેટલું ઉત્પાદન આવશે, વિશ્વ બજારમાં શું ચાલી રહ્યું છે તેની તમામ માહિતી આપણી રીતે જ આપણે ખેડૂત મિત્રો મેળવવી પડશે. બાકી અત્યારે તમને હું એક ચોખ્ખી વાત ખેડૂત મિત્રો જણાવી દઉં કે આવી જે વાતો ફેલાતી હોય છે તે ઘણી વખત ખેડૂતોને ગેરમાર્ગે દોરતી હોય છે, કારણ કે અત્યારે કોઈને મફતમાં સલાહ આપવી પોસાતી નથી. આ એક તથ્ય અને હકીકત છે ખેડૂત મિત્રો. અને કોઈને બજાર અને મોતની ખબર નથી હોતી. ઘણા બધા વેપારીઓ દેવામાં ડૂબી જાય છે ખેડૂત મિત્રો. એટલે હર હંમેશ આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ આપણે આપણાનો આપણો પોતાનો નિર્ણય કામે લગાડવો પડશે કે બજાર કઈ બાજુ ચાલશે, કઈ બાજુ જશે. વિશ્વ બજારમાં અત્યારે ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સંઘર્ષ ઊભો થયો છે, તેને કારણે આયાત નિકાસની જે વ્યવહારો થતા હોય છે તે ઘણી વખત ખોરંભે પડતા હોય છે. આ ઉપરાંત વિદેશમાં કપાસના પાકની કેવી પરિસ્થિતિ છે, આપણે ત્યાં કેવી પરિસ્થિતિ છે, આવા ઘણા બધા પરિબળો પણ આધાર રાખતા હોય છે. એટલે તમારી રીતે ખેડૂત મિત્રો તમે બજાર જાણો, વિચારો, સમજો શું ચાલી રહ્યું છે.
શું ચલાવાઈ રહ્યું છે, આનો ભેદ તમારી રીતે તમે પારખો અને તમારો માલ છે તે વેચો. આપણે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ બિલકુલ નથી આપતા. તમને જે યોગ્ય લાગે, આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ જ નહીં, કોઈ પણ ખેતી પાક રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લ્યો અને ખૂબ સારી બજારનો લાભ મેળવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ખેડૂત મિત્રો, ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો માફ કરજો અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસ ભાવ બાબતે ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. બાકી ખેડૂતોનો માલ જેમ જેમ બજારમાં ખૂબ સારો એવો આવતો જશે તેમ તેમ ઘણી બધી અફવાઓનું બજાર ચકડોળે ચડશે. આમાંથી તમારે કયો રસ્તો કાઢવો તે તમારે ખુદ નક્કી કરવો પડશે. તમને ખેડૂત મિત્રો કોઈ સાચી સલાહ કે માહિતી નહીં આપે, એટલા માટે આપણે આપણી રીતે જ અનુમાનો લગાવીને બજારનો કિયાસ કાઢીને આપણી પોતાની જવાબદારીએ આપણે સ્વતંત્ર નિર્ણય લઈ સારી બજારનો લાભ આપણે આવનારા સમયમાં મેળવી તેવું અમે આજે વિશ્વ કપાસ દિવસ નિમિત્તે તમામ ખેડૂત મિત્રોને અમે ખૂબ સારી એવી કપાસની ખેતીમાં ખેડૂત મિત્રો આગળ વધે, સારી બજારનો લાભ મેળવે અને કપાસનું ટનાટન મબલક ઉત્પાદન લે તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ખેડૂત મિત્રો, તમારા કોમેન્ટના જે પ્રતિભાવો આવે છે તે ખરેખર અમારો ઉત્સાહ વધારી આપે છે. તમે પણ કપાસ બજાર બાબતે આવનારા સમયમાં કેવા ભાવ રહી શકે તે બાબતે કંઈ જાણતા હો તો તમે ખેડૂત મિત્રો તમારી ટિપ્પણી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.